જણાવી દીધી કે મનોહર જોશી ઓગણીસો સુધીની મહારાષ્ટ્ર કરી છે જ્યાં મિત્રો વધુ વાત કરીએ તો તેમના અંતિમ સંસ્કાર આજે બપોરે બે વાગ્યે કરવામાં આવશે જ્યાં મિત્રો અત્યારની દુઃખદ ખબર આવી રહી છે તો મિત્રો આજના માટે આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ મિત્રો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ E